મમ્મી.
બોલો બેટા.
આમળા લાવી દીધા શિયાળાના.
હા, જ્યુસ પી રહ્યા હવે. મેં કીધું આમળાની કેન્ડી બનાવી દઉં, ચોકલેટ.
જી. હા.
હા, ગોળમાં મસ્ત લાલ ગોળ.
આપણે તો જોઈ નહીં, તું બનાય, હું જોઉં.
હા હા. આમળા ધોઈ દીધા બધા, એક વાર ધોઈ દીધા હતા.
ફરીથી ધોયા?
હા.
બરાબર. આમાં હું
પાણી ગરમ કરવા મૂકીએ, એક વાર બાફી દેવાના.
આંબળા બાફવાના એમ?
હા.
બરાબર. કેટલી મિનિટ બાફવાના?
5-10 મિનિટ, 10 મિનિટ જેવા બાફી દેવાના.
5-10 મિનિટ જેવા બાફી દેવાના આમળા. આપણે દાળ બાટીને બાફીએ એવી રીતે જ બાફ.
એવી રીતે બસ આ પતી છે, 10 મિનિટમાં ખોલી દેવાનું.
10 મિનિટ થઈ કે ના થઈ?
થઈ જાય બેટા, કઈએ બંધ કરી તું જો.
હા.
હવે ઠંડા એ થઈ ગયા. આ એક એક આમ છૂટા પાડી દેવાના. હજી થોડા ગરમ, ઠંડા થશે ને એટલે આમ એક એક અને ઠળિયા
ગરમ, હા, ગરમ.
અલગ અલગ
કાઢી અને પછી મિક્સરમાં નાખી અને આ રીતે જ્યુસ બનાવી દેવાનું.
જ્યુસ બનાવી દેવાનો એમ?
હા
બરાબર. કાઢીને રાખતા ઠળિયાને બધું અલગ પાડી દીધા.
હા. હો બેટા, જો ઠંડા થઈ ગયા.
વિદ્યા આવી જાય મદદ કરાવવા.
હા, વિદ્યાને કેન્ડી ખાવી આમળા એટલે. આમળા શરીર માટે બહુ સારા એના.
બરાબર. અહીંમાં શિયાળામાં તો વધારે.
જો ઓખો માટે, વાળ માટે, સ્કીન માટે.
બધા જ માટે, આખી બોડીમાં.
હા, અને આ તો ખટ્ટા મીઠા મસ્ત બનો એટલે.
હવે પીસી દેવાનું મિક્સરમાં.
હા, મિક્સરમાં પીસી દેવાનું.
ગોમ રોજ આમ પાપડ ખાતો હોય ને એટલે.
સાકર દળી ને એટલે વાઈટ.
હા, એટલે બધું ધોળું ધોળું હોય.
હવે પેલું ફાળકા ના પાડવાના વચ્ચેથી.
હા, ફાડકા કરી દેવાના.
એકમાં ખા બધા નહીં, આ બે વાર કરવું પડશે.
બધા ના પેલા કદાચ એક બે હોય તો.
આવું પીસાઈ ગયું મમ્મી?
હા, જો મસ્ત પીસાઈ ગયું.
ઓહો હો, એટલે હવે ચમ ગેસ પર મૂકી દીધું? શું કરવાનું?
હવે એને ગેસ ઉપર ચડાવવાનું.
ગેસ ચાલુ કરો તા.
ના, આવું કરું.
એમનેમ તેલ ઘી લીધા વગર?
કશું જ નહીં લેવાનું.
ઓકે.
ચોકલેટમાં તેલ ઘી થોડુંક આવે.
હા, એ
હમ. આવું ગોળ લઈ લેવાનું.
ગોળ.
એક વાટકી ભરીને.
એક વાટકી ગોળ.
હમ. ખટ્ટી મીઠી બનાવવાની ને.
હા, ખાટા તો અબળા હોય.
હોય, હા. ગોળ માટે થોડી મીઠાશ.
શું બનાવું મમ્મી? શું બનાવું?
આમળાની ચોકલેટ.
ચોકલેટ આવી.
હમ.
ગોળ એ સારું.
ગોળના ઓબળા લીધા.
પછી મીઠું.
આ સાદું મીઠું.
મસ્ત બની ગયો. સ્વાદ અનુસાર.
હા, મસ્ત બનશે. સંચળ હે ને અહીંયા. અહીંયા હતું સંચળ. એ લઉં એ તો મેં સંચળ, એક ચમચી સંચળ
હમ.
અને એક ચમચી મરચું લાલ, એનું થોડુંક મરી પાવડર.
મરી.
ચાટ મસાલો.
ચાટ મસાલો. આર્યુ સંચળ કહેતી હતી તું.
હમ. ના, કાચની બોટલમાં હોય ને આપણે.
નેની નેની વિદ્યા.
હમ.
ચોકલેટમાં મરચું એ આવે.
તીખી કરવી હોય તો મરીને રેડ કલરની કરવી હોય ને એનું તો ગ્રીન કલર કરવો હોય ને તો ફૂડ કલર નાખવો પડે એના માટે.
આ પાપા
એટલે મરચું જરાક જ નાખ્યું, એટલામાં કોઈ તીખી ના થઈ જાય.
ઓબળા બહુ ખાટા હોય.
ખાટા હોય એટલે અમે એકદમ અલગ જ સ્વાદ આવે. સાદું મીઠું એ નાખવાનું.
આ તો શીરો, આ તો શીરો
આમ પાપડ જેવું.
હા, શીરો બને ને હમણાં હાલ જ જો.
બન્યો.
આમ પાપડ, આમ પાપડ.
પછી ધીમે ધીમે હે ને મસ્ત ચડી જશે.
અને હવે ચડવા જ દેવાનું.
હા, ચડવા જ દેવાનું.
ચડી રહે એટલે બતાવીએ હવે શું બને હ શું નહીં.
થઈ ગયું મમ્મી, ચડી રહ્યું?
ના બેટા, હજી વાર.
વાર.
હજી કોર્નફ્લોર નાખવાનું.
ઓના અંદર કોર્નફ્લોર નાખવાનો.
બે ચમચી લીધો, થોડુંક પાણી લો, એક ચમચી જેવું પાણી લઈને હલાવી દો.
આ તો જાડું થાય આનાથી તો.
હા,
જાડું કરવાનું.
જાડું નહીં, એટલે આમ એક રસ વ્યવસ્થિત Jelly type.
જેલી ટાઈપ.
થોડું પાણી વેડવું પડશે.
બહુ પાણી પડી જાય ને તો એ સારું ના એટલે.
હમ. વધારે કોર્નફ્લોર એ સારું ના, થોડુંક જ લેવાનું.
હા, જેલી બનાવવાની આપણે એટલે.
પેલી એની સ્મેલ આવો કોકની.
આમ પાપડ આવું ને એવું.
હા, એવી આવો.
એવું જ બને આમ પાપડ જેવું. ગોળી બનાવી તો એ બનાવવાની, ચોરસ બનાવવાનું તો એ બનાવવાનું.
કોર્નફ્લોર નાખી દીધો. હવે પાછું મિક્સ કરવાનું.
હા,
મિક્સ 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 મિક્સ.
ના તો મને ના ફાવે.
વિદ્યાને આવડે ના પડે.
આમાં થોડી વાર પાછું ચડવા દેવાનું.
હજી જ્યાં લગીએ ને બધું એક ના થઈ જાય ને આમ ભેગું.
ચાલ તો અલા અલા અલા.
હા, નહીં થઈ ગયું બેટા.
એક તો થઈ ગયું.
હાથથી જાતે આ સપાટી છોડી દે ને ત્યાં લગી
હા,
ઓ, ક્લે જેવું.
કઢાઈની ક્લે જેવું. હા, બધું ત્યાં લગી.
ક્લે. હા, હાલ હાલ થઈ ગયું ને?
હા, રવા દઉં.
હા, એ જો હંગાત ફરવા માંડ્યું એટલે થઈ ગયું.
હા હા, ભેગું થઈ ગયું ને બધું. હા, હવે ઠંડુ થવા દેવાનું.
આવો. ઠંડુ થવા દેવાનું.
થઈ ગયું ને, સપાટી છોડી દીધી ને, બધું
હા.
આવ
ભેગું થઈ ગયું. ગેસ બંધ કરીને ઠંડુ થવા દેવાનું.
ઈમો ઈમો.
ના રે.
ના, બીજા એ તો એમાં ઠરે ને જલ્દી.
ઠંડુ બહાર કાઢી દીધું.
જોમાવું હોય જોમાઈ દે, ગોળ ગોળ ગોળીઓ કરવી તો ઘી લગાવીને જોમાવું પડે.
ઓમો ઓમો જમાઈ દઈએ. ના ના, ઓમો નહીં, ઓમો નહીં.
સીધી સપાટ હોય ને.
અને ગોળી બનાવી હોય ને, ગોળ આપણે તૈયાર નહીં લાવતા પેલી, એવી ગોળી બનાવવું આમ તો જોમાવું ના હોય તો ઘી લગાવો તમે.
ના ના, જમાઈ દઈએ આપણે. ફટફટ આમ ખાવા તો ફાવો. કઈ આમ ગોળ વાળી દઈએ.
ગોળી સારું ફાવશે, ગોળી બનાવી.
હા, ગોળી બનાવી ગોળી. तेरे को कुछ पता नहीं चलता, ये जो शड़ा ये होया।
હા,
ઓ ઓ ઓ,
હવે અમને આમ ઠંડુ થવા દઉં.
હમ.
પછી
ઠંડુ થવા દો તા.
હા.
ઠંડુ થઈ ગયું ને મમ્મી હવે?
હા, મસ્ત ઠંડુ થઈ ગયું.
હા, હવે શું કરવાનું?
2 ચમચી દળેલી સાકર લઈ લીધી. ખોટ લેવી હોય તો એ લેવાય, ઓપ્શનલ.
સાકર. હા, આ તો દળેલી સાકર આપે.
અને ચાટ મસાલો.
ચાટ મસાલો હોય રહ્યો.
હા.
અડધી ચમચી ચાટ મસાલો પાથરી દેવાની થાળીમાં.
હા, આમ પતલું પતલું પાથરી દેવાનું.
હમ. પછી
પછી એમાં આમ જો આવું આવું ઠંડુ થઈ ગયું ને મસ્ત.
હમ.
જો.
હવે ગોળ ગોળ બની જશે. હા.
બની જાય ને પછી આમ હમણાં જોવાનું જોવાનું.
ઓ, ઉપર પેલા ઓવા ચોકલેટ આવા.
વ્હાઈટ કલરની આવો ને આપણને નહીં થેલીમાં પેક આવતી, હા, ખોડી લગાવેલી આવો.
આખી આખી ખોડે આવા અમુકમાં.
એ તમારે જેવી સુશોભિત કરવી હોય એવી થાય એમ.
બરાબર, બધી આવી કરી દે હવે.
એટલે આ ચાટ મસાલો બે એટલે બેનો સ્વાદ અલગ આવે.
હા, બરાબર.
હા, જો મસ્ત ઠંડુ થઈ ગયું.
બધી આવું કરી દેતા.
હા, આવી કરી દે.
થઈ જાય બધી.
હા બેટા, થઈ ગયું છે. રોજ હવાર રોજ એક એક ખાઈ લેવાની.
હમ.
આમળા કેન્ડી તૈયાર. હેલ્થ માટે બહુ સારી એના.
હમ.
એક હવારે, એક હોજે ખાઈ લે, આમ પેટ સાફ થઈ જાય.
બરાબર.
રાધે રાધે.
રાધે રાધે.